સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસની મંજૂરી નહીં મળવા છતાં શિક્ષકો મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષક સંઘ. એ બાબતે સરકારશ્રી અમારી પાંચ મંત્રીઓની કમિટી હતી બે હજાર બાવીસમાં અને સરકારશ્રી અમારી આ માગણી સ્વીકારેલી અને એ બાબતે અમે વારંવાર સરકારશ્રીને પત્રો દ્વારા જાણ પણ કરી છે. એ સરકારના સ્વાગત ઓનલાઈન જે પોર્ટલ છે એમાં પણ અમે રજૂઆત કરી છે, પણ સરકારશ્રી અમારી આ માગણી સ્વીકારેલ નથી. એ એ અંતર્ગત અમે આ કાર્યક્રમ આજે રાખેલો છે અને જો અમારી આ માગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે આગામી કાર્યક્રમો પણ જાહેર કરીશું. કાર્યાધ્યક્ષ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને પ્રમુખ આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ.
આજે જે આંદોલન કરવામાં આવ્યું છે, કઈ કઈ માગણીઓ છે અને કેટલા સમયથી કરો છો?
લગભગ અમારી આ માગણી બે હજાર બારથી છે. જૂની પેન્શન યોજના હોય કે ફિક્સ પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. બે હજાર બાવીસની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રી અમારી બે માગણી સ્વીકારેલી. બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, દસ ટકા જે એનપીએસની કપાત છે તેના સામે ચૌદ ટકા આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથી અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા અને ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે ગુજરાતમાંથી ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છે.
જે રીતે વાત કરવામાં આવે તો બે હજાર બાવીસની જે ચૂંટણી હતી એ પહેલાં સરકાર સાથે વાટાઘાટો થયેલી, તમે સત્યાગ્રહ છાવણી આવ્યા હતા, આંદોલન કર્યું હતું, ત્યારે સરકારે બાંયધરી આપી હતી કે અમે કરીશું. કેમ આ?
હમ લડકે લેંગે, હમ નહીં ઝુકે.